જિલ્લાનું જામકંડોરણા તાલુકો, કે નામ લેતા જ આપણને અમુક નેતા તરીકે જેમણે સફળતા પ્રાપ્ત કરી હતી, કે જેણે સફળતાની ચાવી લઈ અને મોટા મોટા તાળાઓ ખોલેલા હતા, એવા નેતાઓના લિસ્ટમાં જો કોઈને યાદ કરી શકાય તો વિઠ્ઠલભાઈ રાદડિયા, કે જેણે એક સામાજિક કાર્યકર તરીકે ઘણા બધા કાર્યો સારા એવા કરેલા હતા અને ઘણી બધી પ્રવૃત્તિઓમાં પણ તે સામેલ થયેલા હતા અને જનકલ્યાણમાં તેની આગેવાની હોય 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 જ. એવા લિસ્ટમાં જો કોઈ મહત્ત્વનું નામ હોય તો એ વિઠ્ઠલભાઈ રાદડિયાનું હતું. તેમના વિશે જ આજે મારે વાત કરવી છે કે ખરેખર નેતાગીરી કોને કહેવાય અને નેતૃત્વ ખરા અર્થમાં કોને કહેવાય, એ ખૂબ મહત્ત્વની વાત છે. ત્યાં જ જામકંડોરણામાં જ વસવાટ કરેલા એવા એક હીરાભાઈ અમરેલિયા, કે જેમનો પરિવાર ત્યાં વસતો હતો. ખૂબ સારો એવો પરિવાર હતો. તેમના બે દીકરા હતા, એક જગદીશ અને એક જશવંત. એમાં એ હીરાભાઈ અને તેમના બંને દીકરા કે ત્યાં રોડ કાંઠે, એ તાલુકાના રોડ કાંઠે એમની એક દુકાન જેવી કેબિન આવેલી હતી બાલદાઢીની, અને વર્ષોથી ત્યાં એ બાલદાઢી કરવાનું કામ કરતા હતા. એક સમય એવો આવે છે કે જ્યાં વિઠ્ઠલભાઈ રાદડિયા પોતાનો બંગલો કરવાનું વિચારે છે અને એનું કામ આદરી પણ દીધું. એટલે આ ત્રણ બાપ દીકરો હોય છે એવું વિચારે છે કે આપણે તો આડખીલ્લી જેવા અત્યારે નડીએ છીએ એવું સાબિત થાય, જો વિઠ્ઠલભાઈ અહીં બંગલો કરવાનું આદરી દેતો, શરૂ કરી દેતો, અને આપણે આપણી જમીન નથી, આમ છતાં આપણે ઘણા વર્ષોથી અહીંયા આપણો ધંધો ચલાવીએ છીએ, રહીએ છીએ, એ જ ખૂબ મોટી વાત કહેવાય. એટલે આપણે કોઈને નડવું નથી, તો આપણે એ કેબિન હટાવી લઈએ. તો એ ચર્ચા તો બધે ફેલાઈ ગઈ કે હવે કેબિન હટાવવાની છે, અને એ વાત પહોંચે છે વિઠ્ઠલભાઈના કાને. વિઠ્ઠલભાઈના કાને પહોંચે છે એટલે વિઠ્ઠલભાઈ તરત જ આ જગદીશ અને જશવંત પાસે આવે છે અને આવીને પૂછે છે બંનેને કે હવે આ કેબિન ક્યારે હટાવો છો? ત્યારે બંને છોકરાઓ જવાબ આપે છે, બંને દીકરાઓ હીરાભાઈના, કે હવે બસ એક બે દિવસમાં ઉઠાવી લઈએ છીએ, ફેરવી નાખીએ છીએ. ત્યારે વિઠ્ઠલભાઈ પાછો પ્રશ્ન પૂછે છે કે તમને કીધું કોણે કેબિન હટાવવાનું? તો કે કોઈએ કીધું નથી, પરંતુ અમારી આ જમીન નથી, આમ છતાં ઘણા વર્ષથી અમે અહીંયા જે આ રોડના કાંઠે આવેલી છે જમીન, એ જમીનમાં અમે અમારી કેબિન ચલાવીએ છીએ, પરંતુ તમે હવે ત્યાં જૂનું એક મકાન ખરીદ્યું છે ને ત્યાં તમારો બંગલો બનાવવો છે, તો હવે અમારાથી ન રહી શકાય. આમ પણ જમીન તો અમારી નથી, તો હવે અમારે ન રહેવું જોઈએ, અમે નડતરૂપ થવા નથી માગતા, તમે અમારું બહુ ભલું કર્યું છે. ત્યારે વિઠ્ઠલભાઈ એને એમ કહે છે કે હું કોઈ ગરીબનું રોટલું છીનવવા નથી માગતો, મારે એવું પાપનું પોટલું નથી બાંધવું. તમે વર્ષોથી અહીંયા તમારો ધંધો ચલાવો છો તો તમે ચલાવો, મારે તમારે આડે આવવું નથી. અને રહી વાત તમારી કેબિનની, તો મારે અહીંયા બંગલો બાંધવો છે, પરંતુ બાજુમાં તમારી કેબિન રહેશે, રહેશે ને રહેશે, જ્યાં છે ત્યાં જ. આ વર્ષો પહેલાંની વાત છે, કારણ કે તમારી કેબિન જ મારા બંગલાની શોભા કહેવાશે. કહેવાનો મતલબ એ છે કે પ્રજા કલ્યાણ માટે જો આવા નેતાઓ હોય તો આવા નેતાઓની સુવાસ તો ફેલાયેલી જ રહેશે, પરંતુ તેના ગયા પછી પણ એમની જે સફળતાની એમ કહેવાય ને કે સુવાસ છે, સફળતાની શાખા છે ને, એ પણ એની છબીમાં અંકિત થયેલી જોવા મળે છે. જય ભારત, જય હિન્દ.